ભરૂચ સેવા સદનના વોર્ડ નંબર 5માં આવેલ રચનાનગર વિસ્તારમાં સી.સી. રોડ અને પેવર બ્લોકના કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત શરૂ કરાયેલા આ પ્રોજેક્ટ માટે અંદાજિત રૂપિયા 1.33 કરોડનો ખર્ચ થશે. આ રોડના નિર્માણથી સ્થાનિક નાગરિકોને મુસાફરીમાં સુવિધા મળશે અને ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા દૂર થશે. ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયતના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત અનેક આગેવાનો અને સ્થાનિકો હાજર રહ્યા હતા.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર 5માં રચનાનગર ખાતે 1 કરોડ અને 33 લાખ રૂપિયાના ખર્ચે પીસીસી સાથે સી.સી. રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ કામ આપણને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. રચનાનગર 1, 2, 3, 4, 5, Ashapuri society, Pushpam bungalows, Prabhukrupa society અને ન્યૂ રચનાનગર, આ બધા જ વિસ્તારોને આ રોડનો લાભ થશે. ઘણા લાંબા સમયથી આ રોડ મંજૂર થયેલો હતો, પરંતુ ડ્રેનેજનું કામ બાકી હોવાને કારણે આપણે એ કામ પૂર્ણ કર્યા પછી આજે ખાતમુહૂર્ત કર્યું છે. દિવાળીનો સમય છે, આ કામનો પ્રારંભ થશે. લગભગ દોઢ બે મહિના આ કામ ચાલશે. આખો વિસ્તાર એ લગભગ નવો છેલ્લા થોડા વર્ષોમાં વિકસતો વિસ્તાર છે, જેના કારણે લોકો પ્લોટિંગ લઈને મકાન બનાવવાના કારણે સુવિધાઓમાં અનેક પ્રકારની મુશ્કેલી થાય છે, પરંતુ હવે તબક્કાવાર આ કામ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. દિવ્ય જીવન સંઘ જે ભરૂચથી ઝાડેશ્વરનો મુખ્ય રસ્તો છે, ત્યાંથી શરૂ થઈને કૃષિ યુનિવર્સિટીની દિવાલ સુધીનો આ માર્ગ છે. સાથે સાથે ભરૂચમાં વરસાદના કારણે જે રસ્તાઓ તૂટી ગયા છે, બધા જ રસ્તાઓ લગભગ અંદાજિત 100 કરોડ રૂપિયાના ખર્ચે નવા બનાવવાની કામગીરી વિજયાદશમીથી શરૂ કરવામાં આવી છે. જે ગોડી રોડ છે નંદેલાવનો, એનું પણ કામ લગભગ 2.25 કરોડ રૂપિયાના ખર્ચે 4 દિવસ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. તબક્કાવાર દિવાળીના સમયને ધ્યાનમાં રાખીને લોકોને કોઈ તકલીફ ન પડે એ પ્રકારે બધા જ માર્ગો આગામી દિવસોમાં અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વોર્ડના ચારે સભ્યો અમિતભાઈ, અર્પણભાઈ, મોનાબેન, નીનાબેન સહિત આ વિસ્તારના તમામ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ બહેનો અને શુભેચ્છકોની હાજરીમાં આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
ભરૂચથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.